અંકલેશ્વરના જૂના દીવાથી કડકિયા કોલેજ પાછળ આવતા અંતરિયાળ માર્ગ ઉપર આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને એક્ટિવા પર આવેલ ત્રણ શખ્સોએ ચપ્પુ વડે ઘાયલ કરી મોબાઈલ અને 1700 રૂપિયા રોકડાની લૂંટ કરી ફરાર થયા હતા. જે ગુનામાં ભરૂચ એલસીબી પોલીસ અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સંયુક્ત તપાસ હાથ ધરી હતી અને સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોઠવા ગામના ત્રણ લૂંટારુઓને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડી મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચના ઝાડેશ્વરની સોમેશ્વર પાર્ક સોસાયટીમાં રહેતા મયુરસિંહ દોડિયા અંકલેશ્વરના જૂના દીવા ગામના સબ સેન્ટર પીએચસીમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેઓ ગત તારીખ 27 ડિસેમ્બરના રોજ સાંજના અરસામાં પોતાની બાઇક ઉપર માતા અને બાળકો સાથેની વેક્સિન તેમજ બ્લડ સેમ્પલની સ્લાઇડો લઈ જૂના દીવા ગામથી કકડિયા કોલેજ રોડ પરથી સજોદ પીએચસી સેન્ટર ખાતે જતા હતા. દરમિયાન એક્ટિવા ઉપર આવેલ ત્રણ શખ્સોએ બાઇકને આંતરીને ત્રણેય શખ્સોએ મયુરસિંહને ઊભા રાખી મોબાઈલ લૂંટી લીધો હતો અને એક્ટિવા ઉપર અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ જઈ ગળા પર ચપ્પુ મૂકી તેની પાસેથી 1700 રૂપિયા કાઢી લીધા હતા. આ ત્રણેય લૂંટારુઓ એટલેથી ન અટકતા એટીએમ અને ક્રેડિટ કાર્ડના પાસવર્ડ માંગતા મયુરસિંહે ખોટા પાસવર્ડ આપ્યા હતા. જે બાદ મોબાઈલ ખોલાવી તપાસ કરતા પાસવર્ડ ખોટો હોવાનું જણાતા લૂંટારુઓએ મયુરસિંહની પીઠના ભાગે ચપ્પુ મારી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના અંગે મયુરસિંહ દોડિયાએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. પોલીસે મયુરસિંહ દોડિયાની ફરિયાદના આધારે 1700 રૂપિયા રોકડા અને 5000 રૂપિયાનો મોબાઈલ મળી કુલ 6700 રૂપિયાની લૂંટનો ગુનો નોંધી તપાસ શરૂ કરતા ભરૂચ એલસીબી પોલીસ અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની સંયુક્ત ટીમ બનાવી તપાસ શરૂ કરાઈ હતી. જે દરમિયાન ભરૂચ એલસીબીની ટીમને આ લૂંટના બનાવમાં સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ અને ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલી ગામનો સમીર નાસિર શેખ સંડોવાયેલ હોવાની માહિતી મળતા, જેના આધારે કોઠવા ગામ ખાતે પહોંચી જઈ દરગાહ પાસેથી મયુર કાદર શાહ, ફૈઝાન શેખ અને સમીર શેખની ધરપકડ કરી હતી અને તેઓ પાસેથી લૂંટ કરેલ મોબાઈલ અને રોકડા રૂપિયા 1700 તેમજ એક્ટિવા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામ સીમ વિસ્તારમાં સાંજે 27 તારીખના રોજ ત્રણ ઈસમો લાલ રંગનું એક્ટિવા લઈને આવીને બાઇક ચાલકને રસ્તો પૂછવાના બહાને એક્ટિવા પર બેસાડી એનું અપહરણ કરી અવાવરું જગ્યાએ લઈ જયેલ અને ચપ્પુ વડે પીઠ પર ઈજા કરેલ તથા બાઇક ચાલકનો મોબાઈલ તથા એના રોકડા રૂપિયાની લૂંટ કરેલ. આ બાબતે બાઇક ચાલક મયુરસિંહ પ્રવીણસિંહ ડોડિયા, કે જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે નોકરી કરતા હોય, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ છે. ત્યારબાદ આઈજીપી શ્રી તથા એસપી શ્રી મયુર ચાવડા સરનાઓ દ્વારા સૂચના માર્ગદર્શન આપતા LCB in charge PI MM Rathod તથા અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ એચબી ગોહિલ નાઓ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વેલન્સના આધારે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરેલ. એલસીબી પીએસઆઈ આરકે તોરાણીનાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે આ જે પણ બનાવ બનેલ છે, લૂંટના બનાવમાં માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ અને ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલી ગામના સમીર નાસિર શેખ આમાં સંડોવાયેલ છે અને આ લોકો હાલમાં દરગાહ પાસે કોઠવા ગામ પાસે ઊભેલા છે. તાત્કાલિક ટીમ મોકલી રવાના કરી તેમની પૂછપરછ કરતા એલસીબી દ્વારા અંકલેશ્વર એમની ઓફિસ પર લાવવામાં આવ્યા અને ભાંગી પડતા ગુનાની કબૂલાત કરતા ત્રણેય આરોપીઓ ફૈઝાન અસલમ શેખ, મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ તથા સમીર નાસિર શેખ નાઓને હાલમાં અટક કરવામાં આવેલ છે. તેમની પાસેથી લૂંટમાં ગયેલ મોબાઈલ કે જેની કિંમત 5,000 તથા રોકડા રૂપિયા 1,700 રિકવર કરેલ છે. ગુનામાં વપરાયેલ ચપ્પુ એ પણ રિકવર કરેલ છે. આ સાથે જ મયુરસિંહનાઓનું ચૂંટણી card, driving licence, RC book વગેરે વસ્તુઓ પણ લઈ ગયેલ સાથે એ બધી વસ્તુઓ રિકવર કરેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
Dharmesh Patel, RN news, Ankleshwar.